Hello friends, welcome to my channel Super Saheliya. Friends, આજે આપણે શેનું શાક બનાવવા જઈ રહ્યા છે? તો તમે જોઈ શકો છો, સુરણનું શાક બનાવવા જઈ રહ્યા છે. એને સરસ ધોઈને મેં છોલી લીધું છે અને આ રીતે ક્યુબ્સમાં એના નાના નાના પીસીસ કરી લીધા છે. તો વઘારમાં આપણે લેવાના છીએ ખાઈ શકો તેટલા લીલા મરચાં અને આદુના કટકા, બહુ જ બધા શિંગદાણા અને બીજા બધા મસાલા આપણે લકડિયાના ડબ્બામાંથી એડ કરીશું. તો ચાલો, સૌપ્રથમ આપણે કઢાઈ મૂકીએ અને વઘાર સ્ટાર્ટ કરીએ. તેના માટે આપણે તેલ મૂકીશું અને તેલ ગરમ થાય એટલે એમાં મસાલા એડ કરીશું. તો ફ્રેન્ડ્સ, ઉપવાસ માટે આપણે હિંગ નથી ખાતા, પણ આજે હું એમનેમ જ બનાવું છું એટલે મેં હિંગ એડ કરી છે. અને હિંગ સહેજ ફ્રાય થાય એટલે આપણે એડ કરીશું જીરું. તો સુરણના શાકમાં રઈ કોઈ દિવસ નખાય નહીં. તો જીરું એડ કર્યા પછી આપણે આ શિંગદાણા તમે આખા બી નાખી શકો છો, કાં તો એને ઠઠુમીને થોડો ભૂક્કો પણ કરીને નાખી શકો છો. તો શિંગદાણાને આપણે થોડાક ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી ફ્રાય કરીશું અને એનો કલર આવે એટલે આપણે એમાં એડ કરીશું લીલા મરચાં અને આદુના કટકા. ફ્રેન્ડ્સ, આદું એટલે નાખવામાં આવે છે કે સુરણની પ્રકૃતિ થોડી ગેસ કરવાવાળી હોય છે, એને ખાવાથી શરીરમાં વાયુ થઈ જાય છે, એટલે આદુનો વઘાર કરવાથી તે થતું નથી અને શરીર સારું રહે છે. તો લાલ મરચું નાખીશું અને એને પણ ફ્રાય કરીશું. આ બધું આપણે ધીરા તાપે કરવાનું છે, જો ફાસ્ટ ગેસે કરશો તો બળી જશે. તો મરચું પણ ફ્રાય થઈ ગયું છે, એની સ્મેલ આવી ગઈ છે. તો હવે આપણે સુરણના કટકા એમાં એડ કરી દઈશું અને એને સરસ પછી મિક્સ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, આજે ઉપવાસ તો નથી કે અગિયારસ નથી, પણ મને એકદમ જ ઘણા વખતે દિલ્હીમાં મળ્યું સુરણ એટલે મેં લઈ લીધું. મીઠું નાખીશું સ્વાદ પ્રમાણે અને બધું સરસ મિક્સ કરી દઈશું. તો કેવું સરસ લાલ ચટક શાક થયું છે. મારા બા તો કાયમ આ જ મરચું વાપરતા અને એમનું શાક આવું જ થાય, મને આજે એમની યાદ આવી ગઈ. તો હવે ઢાંકી અને ઉપર થોડું પાણી એડ કરીશું અને શાકને થવા દઈશું. તો દસેક મિનિટ પછી આપણે ઢાંકણું ખોલી અને ચેક કરીશું કે સુરણ આપણું ચડ્યું કે નહીં. તો એને સૌપ્રથમ આપણે હલાવી લઈશું. ફ્રેન્ડ્સ, મીઠું નાખો એટલે સુરણ કે કોઈ પણ શાક હોય ફટાફટ ચડી જાય છે. તો થોડુંક હજી આ કાચું છે, તો આપણે એને પાછું સરસ ભેગું કરી અને ઉપર ઢાંકણું ઢાંકીને બંધ કરી દઈશું. થોડું પાણી નાખીએ એટલે વરાળ થઈ જાય. તો ચાલો આપણે એને ઢાંકી દઈએ અને દસ મિનિટ માટે રવા દઈશું. તો દસ મિનિટ થઈ ગઈ છે, ચાલો ચેક કરીએ. તો ચાલો એને હલાવીએ અને એક પીસ કટ કરી જોઈએ એટલે આપણને ખબર પડશે કે આપણું શાક ચડ્યું છે કે નહીં. તો તમે જોઈ શકો છો થોડું કાચું છે, તો આપણે ફરી એને ઢાંકીશું અને ચડવા દઈશું. ફરી દસ મિનિટ પછી ખોલ્યું અને ચેક કરીએ છીએ તો તમે જોઈ શકો છો કે આ વખતે તો આપણું શાક ચડી ગયું હોય તેવું લાગે છે. તો એક પીસ કટ કરીને જોઈએ. હા, શાક આપણું સરસ ચડી ગયું છે. તો ચાલો આપણે હવે એમાં ધાણા જીરું એડ કરવું હોય તો કરી શકાય છે, નહીં તો તમે એને સ્કીપ પણ કરી શકો છો. તો શાક આપણું સરસ રેડી છે. તો ચાલો આપણે એને ગરમ ગરમ સર્વ કરીએ. ફ્રેન્ડ્સ, આ સુરણનું શાક તો એમનેમ જ વાડકામાં લઈને ખાવાની બહુ જ મજા આવે. ટીવી સામે બેઠા બેઠા એક એક પીસ ખાતું જવાનું. દહીંની જરૂર પડે તો લેવાનું, નહીં તો એમનેમ જ બહુ જ સરસ લાગે છે. તો તમને આ રેસીપી કેવી લાગી અને તમે પણ કઈ રીતે બનાવો છો તે કોમેન્ટ બોક્સમાં લખજો. સાથે મેં દહીં સાથે સર્વ કર્યું છે. Thank you friends, keep watching.